શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમ. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રી સવારે વહેલા ઊઠી ઠંડા પાણીથી સ્નાન કરે છે. શીતળા માતાનું પૂજન કરે છે. રાંધણછઠનું રાંધેલું ટાઢું ખાય છે. તે દિવસે ચૂલો સળગાવાતો નથી. ચૂલો સળગાવનાર પર શીતળામા કોપાયમાન થાય છે. સવારે પનિહારામાં શીતળામાનો દીવો કરી વાર્તા કહેવી અથવા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. ધન, ધાન્ય અને સંતાન સમૃદ્ધિને પ્રાપ્ત થાય છે. એક ગામ હતું. એ ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતા હતા. તેઓ મોટી વહુ બહુ જબરી, ઈર્ષાખોર અને કજિયાળી હતી. તેને વાત વાતમાં વાંકું પડતું. જ્યારે નાની વહુ ભલી ભોળી અને પારકાના દુ:ખે દુ:ખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણછઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી. રાંધતાં રાંધતાં મધરાત થઈ ગઈ. પછી તે ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી કે ત્યાં પારણે પોઢેલો તેનો નાનો દીકરો રડવા લાગ્યો. નાની વહુ બધું કામ પડતું મૂકી પોતાના નાના છોકરાને ખોળામાં લીધો. પછી તે આડાપડખે થઈ આખા દિવસનો થાક હોવાથી તેની આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. આથી રાત થઈ કે શીતળામા ઘરે ઘરે ફરવા નીકળ્યા. ફરતાં ફરતાં વહુના ઘરે આવ્યા. નાની વહુના ઘરે તો ચૂલો સળગતો હતો. શીતળામા તેમાં આળોટ્યા અને દાઝ્યા. તેમને શ્રાપ આપ્યો, "જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો." શીતળામા તો શાપ આપીને ચાલ્યા ગયા અને નાની વહુએ સવારે ઊઠીને પડખામાં જોયું તો એનો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. તેણે ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર શીતળામા મારી ઉપર કોપાયમાન થયા છે. માએ તેને શ્રાપ આપ્યો છે. તે રડતી રડતી સાસુ પાસે ગઈ. બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતાં કહ્યું, "વહુ, ધીરજ ધર. તું શીતળામા પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એમની માફી માગ. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે અને તારા છોકરાને સજીવન કરશે." નાની વહુ તો સાસુના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખી શીતળામાની શોધમાં નીકળી પડી. તે વનવગડા વીંધતી જાય છે ને શીતળામાનું રટણ કરતી જાય છે. રસ્તામાં બે તલાવડી આવી.
બંનેના પાણી ભળી ગયેલા. બંને છલોછલ હતા. કાંઠે પક્ષી બેઠેલા પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પંખી કે પારેવા જે કોઈ આ તલાવડીનું પાણી પીતું કે મરણને શરણે થતું. નાની વહુ તો તલાવડી પાસે જઈ ટોપલો નીચે ઉતાર્યો. પછી તલાવડીમાંથી પાણી પીવા ગઈ કે ત્યાં તલાવડીમાંથી અવાજ આવ્યો, "બાઈ, તું આ તલાવડીનું પાણી પીશ તો મરી જઈશ, પરંતુ તું શા માટે રડે છે એ તો કહે." નાની વહુ બોલી, "શીતળામા મારી ઉપર કોપાયમાન થયાં છે. તેમણે મારા છોકરાને બાળી મૂક્યો છે. હું તેમને માફી માગવા જાઉં છું. બહેન, તું અમારું એક કામ કરજે. તું શીતળામા પાસે જાય તો અમારું પણ પૂછતી આવજે કે અમે તો એવા શા પાપ કર્યા છે કે અમારું પાણી કોઈ જ પીતું નથી. અને જે કોઈ ભૂલેચૂકે પીએ છે તે તો મરી જાય છે." નાની વહુએ એમને હા પાડી. પાણી પીધા વગર જ માથે ટોપલો ચઢાવી રડતી રડતી આગળ ચાલવા લાગી. આગળ જતાં રસ્તામાં બે બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા હતા. નાની વહુને રડતી જોઈને બોલ્યા, "અરે બહેન, તારી આંખમાં આંસુ કેમ છે?" "શીતળામા મારી ઉપર કોપાયા છે એટલે માફી માંગવા જાઉં છું." "તો બહેન, શીતળામાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ?" "સારું," કહી નાની વહુ તો આગળ ચાલવા લાગી. થોડેક દૂર ગઈ ત્યાં એક બોરડીના ઝાડ નીચે એક મેલી-ઘેલી ડોશી માથું ખંજવાળતી બેઠી હતી. વહુને જોઈ ડોશી બોલી, "અરે બાઈ, આમ હાંફળી ફાંફળી ક્યાં હાલી?" નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી, "અલી, જરાક મારું માથું તો જોઈ દેતી જા." નાની વહુને ઘણી ઉતાવળ હતી પણ એ દયાળુ હતી. પોતાના મરેલા છોકરાને ડોશીના ખોળામાં મૂકી એ તો જૂ વીણવા બેઠી. વહુએ ડોશીમાના માથામાંથી ઘણી લીખો અને જૂ કાઢીને મારી. આથી ડોશીમાના માથાની ખંજવાળ ઓછી થઈ. તેમણે વહુને આશીર્વાદ આપતાં કહ્યું, "જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો." એટલામાં તો ચમત્કાર સર્જાયો. ડોશીના ખોળામાં રહેલો છોકરો હાથ પગ ઉછાળી કિલકિલિયારી કરવા લાગ્યો.
નાની વહુને તો ઘણું આશ્ચર્ય થયું. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળામા જ છે. એ શીતળામાની ચરણોમાં ઢળી પડી અને બોલી, "મા, મને માફ કરી દો. મેં તો તમારું શરીર બાળેલું, પરંતુ તમે તો મારું પેટ ઠાર્યું છે. તમને મારા લાખ લાખ નમન." ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો અને એની જગ્યાએ શીતળામા ઊભાં રહી ગયાં. નાની વહુએ શીતળામાના દર્શન કરી તેમની માફી માંગી. પછી નાની વહુએ તલાવડીના પાણી વિશે પૂછ્યું. શીતળામા બોલ્યાં, "દીકરી, ગયા ભવમાં તે બંને સ્યોક હતી. દી ઊગ્યાથી દી આથમ્યા સુધી લડ્યા કરે. કોઈને છાશ પાણી આપે નહીં. એટલે મા જન્મે કોઈ એનું પાણી પીતું નથી. પરંતુ તું તે તલાવડીનું પાણી ખોબામાં લઈ ચારે દિશાઓમાં છાંટજે અને પછી તું પાણી પીજે, જેથી એના બધા પાપો દૂર થઈ જશે અને પશુ, પક્ષીઓ તથા વટેમાર્ગુઓ બધા એનું પાણી પી શકશે." પછી નાની વહુએ બે આખલાના દુ:ખની વાત કરી ત્યારે શીતળામા બોલ્યાં, "દીકરી, પરભવમાં તે બંને આખલાઓ દેરાણી જેઠાણી હતાં. તે એટલા બધા ઈર્ષાળુ હતા કે આડોશ પાડોશના કોઈ તેમના ઘરે દળવા ખાંડવા આવે તો બંને જણા તેમનું અપમાન કરીને કાઢી મૂકતા. એટલે આ ભવે તેઓ આખલા બની ડોકે ઘંટીના પડ બાંધી લડ્યા કરે છે. તું એમની પાસે જઈ ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે, જેથી તેમના પાપ નાશ પામશે અને તેઓ લડતા બંધ થઈ જશે." આટલું કહી શીતળામા અંતર્ધ્યાન થઈ ગયાં. નાની વહુ તો રાજી થતી પોતાના દીકરાને લઈને પાછી વળી. રસ્તામાં તેને પેલા બે આખલાઓ મળ્યા. વહુએ તેમને શીતળામાની વાત કરી અને પછી ગળેથી ઘંટીના પડ છોડી દીધા. આથી બંને આખલા લડતા બંધ થઈ ગયા. આગળ જતાં તલાવડી આવી. વહુએ તલાવડી પાસે જઈ શીતળામાની વાત કરી. પછી તેમના શ્રાપના નિવારણ માટે તલાવડીમાંથી ખોબો ભરી પાણી લઈ ચારે દિશાઓમાં છાંટ્યું. પછી પોતે તે તલાવડીનું પાણી પીધું. ત્યાં તો ચારે દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા. પછી નાની વહુ તો દીકરાને રમાડતી રમાડતી ઘરે આવી. તેણે દીકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો. સાસુમા તો દીકરાને સજીવન થયેલા જોઈ રાજી રાજી થઈ ગયાં. પણ અદેખી જેઠાણી ઈર્ષાથી બળી ગઈ. સાસુએ પૂછ્યું, "વહુ બેટા, આ બધું કેવી રીતે બન્યું?" ત્યારે નાની વહુએ તેમને સઘળી હકીકત જણાવી. આ સાંભળી જેઠાણીને પણ શીતળામાના આશીર્વાદ લેવાનું મન થયું. પછી બીજે વર્ષે રાંધણછઠ ક્યારે આવે?